નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનો હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે, તો આપ મારા મિત્રો માહિતી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં એક વિડીયાની નીચે લાલ બટન છે અને તેને દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા જૂના વાહનની માહિતી અમારી નોટિફિકેશન આપની પાસે પહેલાં આવશે. તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો, અને જો વીડિયો સારો લાગે તો લાઈક આપી દેજો અને આપના મિત્રો સુધી માહિતી પહોંચે એ માટે એક શેર કરવાની જરૂર છે મિત્રો, તો શેર અવશ્ય કરી લેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરીએ તો મહીપતસિંહભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. એ એકદમ સારું કન્ડિશનમાં છે. છત્રી, હોળ, ટાયરો ચારા ન ચારેય ટાયરો નવા છે, એકદમ કંપની ફિટિંગ છે. છત્રી, હુડ, કલરિંગ, ટાયર, લાઇટ વગેરે એકદમ કમ્પ્લીટ છે. ન્યૂ હોલેન્ડા બત્રીસ ત્રીસ ટ્રેક્ટર છે. મોટા ચા ટાયર કંપની ફિટિંગ છે, વન ઓનર છે. તમને એમ થશે કે કયા મોડલનો હશે, તો ચાલો મિત્રો મોડલ પરથી તમને એમની કન્ડિશન જોઈ શકો છો. તો બે હજાર બારનું કન મોડલ છે. તો આપ મારા મિત્રો, જે મિત્રોને ખરીદી કરવી હોય તો મહીપતસિંહભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કે મહીપતસિંહભાઈના નંબર ક્યાંથી લાવવા, તો વીડિયો પૂરો પૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં મહીપતસિંહભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી અને સ્થળ પર જઈ શકો છો. ફૂલ જવાબદારીથી આપવાનું છે. ઓટોમેટિક હૂક છે, ઓનર છે. હવે તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે. ચાલો મિત્રો, ગામની વાત કરીએ તો લાઠોદરા માળિયા હાટીના જુનાગઢ, એટલે પ્રોપર જુનાગઢ લાઠોદરા માળિયા હાટીના જુનાગઢ ગામે આ જોવા મળશે. હવે તમને એમ થશે કે કેટલી કિંમત હશે, તો ચાલો મિત્રો કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ સિત્તેર હજાર છે. એમાંથી જે મિત્રોને ખરીદી કરવી હોય તો તમને મહીપતસિંહભાઈ કિંમતમાં પણ ફારફેર કરી દેશે, એમાં કોઈ જાતનો વાંધો નથી અને મહીપતસિંહભાઈને ફૂલ જવાબદારીથી આપવાનું છે. તો જે મિત્રોને ખરીદી કરવી હોય તો મહીપતસિંહભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ શકો છો. પણ આપ મારા મિત્રો સ્થળ સ્થળ પર ગયા પહેલાં કોલ કરી અને પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી અને સ્થળ પર જઈ શકો છો. તો એમના નંબર છે પંચાણું એક ચોવીસવાળા, એ નંબર પર કોલ કરી અને પછી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. આપનો જોડો વીડિયો જોવા બદલ અમને આભાર.